ગંગાજળિયા પોલીસ મથક સામેના કોમ્પ્લેક્સમાં ચાલતી પાનની દુકાનમાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઈ સિગારેટ અને તેના ફ્લેવરના જથ્થા સાથે એક ઇસમને ઝડપ્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે નવાપરા ગંગાજળિયા પોલીસ સ્ટેશન સામેના યાસીન બાંગ કોમ્પ્લેક્સમાં આવેલ મેક આર્ટ નામની પાનની દુકાન ધરાવતા રિયાઝભાઈ ઉસ્માનભાઈ મહિડા તેમની દુકાનની અંદર ઈ સિગારેટ અને ફ્લેવરના જથ્થા રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે રેડ કરી સિગારેટના અલગ અલગ પેકેટો સાથે તેની ફ્લેવરને જપ્ત કરી કુલ રૂપિયા 2,25,000નો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.